મકાન માલીક મારી પત્ની ઉપર ખરાબ નજર રાખતો હતો, કારણ કે મેં ઘરેથી ભાગીને એક છોકરી સાથે લગ્ન કર્યા હતા, એટલે હું ભાડાના મકાનમાં રહેતો હતો. જ્યારે તેણે મારી પત્નીને જોઈ તો તેની નિયત ખરાબ થઈ ગઈ. અને એક દિવસ જ્યારે મકાન માલિક મારી પાસે ભાડાના પૈસા લેવા આવ્યો ત્યારે મારી પાસે પૈસા ન હતા. મેં તેની પાસે થોડો સમય માંગ્યો તો તે કહેવા લાગ્યો કે તું પૈસાના બદલામાં તું મને બીજું પણ આપી શકે છે. તે ખૂબ જ ખરાબ માણસ હતો. એક દિવસ હું મારી પત્નીને ઘરે એકલા મૂકીને મારા પપ્પા પાસે ગયો. મારા પપ્પાની તબિયત ખરાબ હોવાથી મારે થોડા મહિના સુધી તેમની સાથે રોકાવું પડ્યું હતું. પણ જ્યારે હું પાછો ગયો અને રૂમની અંદર દાખલ થયો તો અંદરનો નજારો જોઈને મારા માથા પર આકાશ તૂટી પડ્યું. શું છે આખી કહાની, ચાલો જાણીએ. પણ તેની પહેલા જો તમે અમારી ચેનલમાં પહેલીવાર આવ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવા વિડીયો સૌ પ્રથમ મળતા રહે. મારું નામ રોનક છે. હું મારા માતા પિતાનું એકમાત્ર સંતાન છું. અમે એક ગામમાં રહેતા હતા અને અમારો પરિવાર ખૂબ જ નાનો અને ખુશી પરિવાર હતો. એક દિવસ મારી મમ્મીની તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ. પપ્પાએ મારી મમ્મીને ઘણા ડોક્ટરોને બતાવ્યું, પણ તેમની હાલતમાં કોઈ સુધાર આવ્યો નહીં. દિવસે ને દિવસે તેમની તબિયત ખરાબ થતી જતી હતી. પછી એક ડોક્ટરે કહ્યું કે મારી મમ્મીનો ઈલાજ શહેરમાં થઈ શકે છે. તો બીજા જ દિવસે અમે મમ્મીને લઈને શહેર પહોંચી ગયા, પણ રસ્તામાં જ મમ્મી અમને છોડીને જતા રહ્યા હતા. જ્યારે અમે ત્યાં પહોંચ્યા તો ડોક્ટરે અમને કહ્યું કે હવે તે આ દુનિયામાં નથી. હું ખૂબ જ રડ્યો, કારણ કે હું મારી મમ્મીને ખૂબ જ પ્રેમ કરતો હતો. મેં વિચાર્યું પણ ન હતું કે મારી મમ્મી આ રીતે મને છોડીને આ દુનિયામાંથી જતા રહેશે. મમ્મીના મૃત્યુ પછી પપ્પાએ બીજા લગ્ન કર્યા નહીં, તેમને એકલા જ મને મોટો કર્યો. અને મમ્મીના મૃત્યુ પછી પપ્પાનું મન ગામડામાં લાગતું ન હતું, એટલે મને લઈને તે શહેર આવી ગયા. અમારી પાસે રહેવા માટે કોઈ ઘર ન હતું અને કોઈ કામ પણ ન હતું. મારા પપ્પા કામની શોધમાં શહેરમાં ભટકતા હતા, ત્યારે એક ગાડી સાથે તેમનું એક્સિડન્ટ થયું. ગાડીમાંથી એક માણસ નીકળ્યો અને તેણે મારા પપ્પાને ગાડીમાં બેસાડ્યા અને પપ્પાનો ઈલાજ કરાવ્યો. તે માણસ ખૂબ જ સારો હતો, કારણ કે આજકાલ તો લોકો એક્સિડન્ટ કરીને ભાગી જાય છે અને માણસને રસ્તા પર મરવા છોડી દે છે. તે માણસે મારા પપ્પાને પૂછ્યું કે તમે શું કરો છો? તો પપ્પાએ કહ્યું કે અત્યારે તો નોકરીની શોધ કરું છું, મારો એક દીકરો પણ છે, તે હજી દસ વર્ષનો છે. ત્યારે તે માણસે મારા પપ્પાને કહ્યું કે શું તમે મારી સાથે કામ કરશો? પપ્પાએ કહ્યું, હા, શું કામ નહીં, તમે જે કહેશો તે કામ કરીશ. તે માણસે મારા પપ્પાને પૂછ્યું, મારે એક ડ્રાઈવરની જરૂર છે, શું તમે ડ્રાઈવરનું કામ કરશો? મારા પપ્પાએ તરત જ હા પાડી દીધી, કારણ કે અમારે પૈસાની જરૂર હતી અને તે ઈચ્છતા હતા કે તે મને ભણાવી ગણાવીને મોટો માણસ બનાવે. તેમણે બીજા દિવસથી ત્યાં ડ્રાઈવરની નોકરી જોઈન કરી લીધી. મારા પપ્પા મને કહેતા હતા કે તારે ભણી ગણીને મારા માલિકની જેમ ખૂબ મોટું માણસ બનવાનું છે.
પણ મને ભણવાની બિલકુલ ઈચ્છા ન હતી, એટલા માટે મેં ફક્ત બીએ સુધી ભણતર પૂરું કર્યું અને તેના પછી હું મારા મિત્રો સાથે ફરતો રહેતો હતો. પપ્પાએ મને ઘણી સમજાવવાની કોશિશ કરી પણ મેં તેમની વાત માની નહીં. એક વખત પપ્પાએ કંટાળીને મને કહ્યું કે તારે આગળ ભણવું નથી તો કોઈ વાંધો નથી, હું તને કોઈ જગ્યાએ સારી નોકરી અપાવી દઉં છું. મારા માલિક ખૂબ જ સારા માણસ છે, તે તને કોઈ સારી નોકરી જરૂર અપાવી દેશે. મેં પપ્પાને કહ્યું કે નોકરીની આટલી જલ્દી શું કામ છે, અત્યારે તો મારા હરવા ફરવાના દિવસો છે, પછી તો આખી જિંદગી મારે નોકરી જ કરવાની છે, મારે પણ મારી લાઈફ એન્જોય કરવી છે. મારી આ વાત સાંભળીને પપ્પા ચૂપ થઈ ગયા. કદાચ જવાનીના દિવસો જ એવા હોય છે, જે દિવસોમાં આપણે ફક્ત આપનું ધાર્યું જ કરતા હોઈએ છીએ અને આપણા માતા પિતાની વાત તો આપણને સમજાતી જ નથી. તે જે પણ કહી રહ્યા છે તે આપણી માટે જ કહી રહ્યા છે. એક દિવસ હું મારા મિત્રના ઘરે જતો હતો ત્યારે એક છોકરી રોડ ક્રોસ કરતી વખતે મારી બાઇક સામે આવી ગઈ. મેં ખૂબ જ મુશ્કેલીથી મારી બાઇક સંભાળી. તે છોકરીને કશું થયું ન હતું, પણ મેં ગુસ્સામાં આવીને તે છોકરીને કહી દીધું, આંધળી છે, દેખાતું નથી, રોડ ક્રોસ કરતા નથી આવડતું તો ઘરની બહાર શું કામ નીકળો છો? તે છોકરી ચૂપચાપ મારી વાત સાંભળતી રહી, કોઈ વાતનો જવાબ આપ્યો નહીં. જ્યારે મેં તેને હાથ પકડીને ઊભી કરી તો તેને જોઈને મારો બધો જ ગુસ્સો શાંત થઈ ગયો. તેની આંખમાં આંસુ હતા. મેં તેને પ્રેમથી કહ્યું કે એમાં રોવાની શું વાત છે? તેને એક વખત મારી સામે જોયું અને ત્યાંથી જતી રહી. મારી નજર દૂર સુધી તેનો પીછો કરતી રહી. ત્યારે મારા મિત્રએ મને કહ્યું કે રોનકભાઈ, તે જતી રહી છે, હવે આપણે પણ જવું જોઈએ, નહીં તો અહીંયા જ રાત પડી જશે. મેં પણ હસીને મારા મિત્ર સામે જોયું. અમે લોકો ઘરે આવી ગયા, પણ તે ઘટના પછી હું તે છોકરીને ભૂલી શક્યો નહીં અને જ્યારે પણ આંખ બંધ કરતો ત્યારે સામે તે જ છોકરી દેખાતી હતી. ખબર નહીં કેમ પણ હું તે છોકરી પ્રત્યે આકર્ષાઈ ગયો હતો. આ વાતને છ મહિના થઈ ગયા હતા. તે છોકરીનો ચહેરો આજે પણ મને યાદ છે. થોડા દિવસોથી મારા પપ્પાની તબિયત સારી ન હતી. તેમને ડોક્ટર પાસે લઈને ગયો તો ડોક્ટરે કહ્યું કે વાતાવરણના લીધે આમની તબિયત ખરાબ થઈ ગઈ છે, ચિંતાની કોઈ વાત નથી, સમયસર દવા લેશે તો બધું સારું થઈ જશે. હું મેડિકલમાંથી દવા લઈને પાછો ફરતો હતો ત્યારે સામેથી તે જ છોકરી મારી તરફ આવી રહી હતી. હું ત્યાં મેડિકલ સ્ટોર પર જ રોકાઈ ગયો. તે ત્યાં મેડિકલ સ્ટોરમાં આવીને બોલી, મારો હાથ બળી ગયો છે, કોઈ દવા આપી દો. તો મેડિકલ વાળાએ કહ્યું કે તું બે દિવસથી ઉધાર દવા લઈ જાય છે અને પૈસા પણ આપતી નથી, આગળના પૈસા જમા કરાવીશ પછી જ નવી દવા મળશે. મેં મેડિકલ સ્ટોરવાળાને કહ્યું, તમે અમને દવા આપી દો, પૈસા તમને હું આપી દઉં છું. તે છોકરીએ મારી સામે જોયું અને મને કહ્યું કે તમારા અહેસાનની મારે કોઈ જરૂર નથી, હું દવા વગર પણ સારી થઈ જઈશ. મેં તે છોકરીને કહ્યું કે હું તમારા પર કોઈ અહેસાન નથી કરી રહ્યો, જ્યારે તમારી પાસે પૈસા આવે તો તમે મને પૈસા પાછા આપી દેજો.
થોડી વાર વિચારીને તે છોકરીએ કહ્યું કે મને તમારો નંબર આપી દો, જ્યારે મારી પાસે પૈસા આવશે તો હું તમને પૈસા પાછા આપી દઈશ. છોકરીએ દવા લીધી અને ત્યાંથી ફટાફટ જતી રહી. પછી હું ઘરે આવી ગયો અને મેં મારા પપ્પાને દવા આપી, પણ હજી મારા મનમાં તે છોકરીના જ વિચાર આવી રહ્યા હતા કે ખબર નહીં કોણ છે, તે છોકરી ક્યાં રહે છે અને તેનું નામ શું છે. ત્યારે જ અચાનક પપ્પાએ મને પૂછ્યું, રોનક બેટા, શું વિચારી રહ્યો છે? એ પપ્પાને કહ્યું, કંઈ નહીં, બસ એમ જ મિત્રની વાત યાદ આવી ગઈ હતી. ત્યારે પપ્પાએ મને કહ્યું કે જ્યાં સુધી મારી તબિયત સારી નથી થતી ત્યાં સુધી મારી જગ્યાએ તું કામ પર જતો રહેજે. મેં માલિક સાથે વાત કરી લીધી છે, તેમને પણ કોઈ પ્રોબ્લેમ નથી. હું પપ્પાને ના પાડી શકતો ન હતો કારણ કે તેમની તબિયત ખૂબ જ ખરાબ હતી. એટલા માટે બીજા દિવસે સવારે હું તેમની જગ્યાએ કામ પર જતો રહ્યો. તે માણસ ખૂબ જ સારો હતો અને તે મારા પપ્પાની ઉંમરના હતા. મેં ગાડી કાઢી અને તેમને તેમના ઘરે લઈ ગયો. તેમનો બંગલો ખૂબ જ આલીશાન મહેલ જેવો હતો અને તેમનું ઓફિસ પણ ખૂબ જ મોટું હતું. તેમને વોચમેનને કહ્યું કે તમે આને ચા પીવડાવો, હું હમણાં આવું છું. મેં ત્યાં ચા પીધી. તેમનું વર્તન ખૂબ જ સારું હતું. તેમને પૈસાનો બિલકુલ ઘમંડ ન હતો. આટલા પૈસાવાળા માણસો ક્યારેય કોઈને પૂછતા પણ નથી, પણ ભગવાને આમને એટલું બધું આપ્યું હતું તો પણ બધા સાથે પ્રેમ ભર્યું વર્તન કરતા હતા. થોડા દિવસો પછી પપ્પાની તબિયત સારી થઈ ગઈ અને તે પોતાના કામ પર જવા લાગ્યા. પપ્પાએ મને પોતાની પાસે બોલાવ્યો અને કહ્યું, દીકરા, હવે તો કંઈક કામ ધંધે લાગી જા, હવે મારાથી વધારે કામ થતું નથી. મેં પપ્પાને કહ્યું કે વાંધો નહીં, તમે માલિકને વાત કરો, હું નોકરી કરવા માટે તૈયાર છું. મારી આ વાત સાંભળીને પપ્પા ખૂબ જ ખુશ થયા અને પોતાના રૂમમાં આરામ કરવા માટે જતા રહ્યા. હજી હું સૂતો જ હતો ત્યારે મારા ફોનમાં રિંગ વાગી. મેં તરત જ ફોન ઉઠાવ્યો તો સામેથી કોઈ બોલ્યું નહીં, તો મેં ફોન કાપી નાખ્યો. ફરીથી તે જ નંબર પરથી મને ફોન આવ્યો તો મેં ફોન ઉઠાવીને ગુસ્સામાં કહ્યું, જો વાત ના કરવી હોય તો ફોન શું કામ કરો છો? તો તરત જ સામેથી એક છોકરીનો અવાજ આવ્યો. તેમને કહ્યું, હું છું. આ સાંભળીને મને ઘણો આશ્ચર્ય થયો. મેં તરત જ પૂછ્યું, કોણ હું? ત્યારે તેણે મને કહ્યું કે મારે તમને પૈસા પાછા આપવાના હતા. મેડિકલ સ્ટોર પર તમે મને દવા ખરીદીને આપી હતી. તમે કહ્યું હતું કે જ્યારે મારી પાસે પૈસા થાય ત્યારે હું તમને પાછા આપી દઉં. થોડીવાર વિચારીને મેં તેને કહ્યું કે મારે પૈસા પાછા નથી જોતા, તમે રહેવા દો, તમારે વધારે ચિંતા કરવાની જરૂર નથી. તો તે છોકરીએ મને કહ્યું કે હું તમને ઓળખતી નથી એટલા માટે તમારા પૈસા રાખી શકતી નથી. મેં તેને કહ્યું કે લાખ રૂપિયા થોડા છે, ત્રણસો રૂપિયા છે, તમે રહેવા દો, મારે આ પૈસાની જરૂર નથી. હજી અમે લોકો વાત કરતા જ હતા ત્યારે પાછળથી અવાજ આવ્યો, ક્યાં મરી ગઈ કામચોર?
તને તો કામથી ભાગવાનું બહાનું જોઈએ છે. તે છોકરીએ ડરીને ફોન કાપી નાખ્યો. તેને ફોન કાપ્યો ત્યારથી હું તેના વિશે જ વિચારતો હતો અને હું પણ થોડો ચિંતામાં મુકાઈ ગયો હતો. વારે વારે મારા ફોન તરફ જોઈ રહ્યો હતો, કદાચ તે છોકરી મને ફોન કરે, પણ તેનો કોઈ ફોન આવ્યો નહીં. પછી થોડા દિવસો પછી મેં સામેથી તેને ફોન કરી દીધો અને તેને પૂછ્યું, શું થઈ ગયું હતું? તે દિવસે તે ફોન કેમ કાપી નાખ્યો? મને તારી ચિંતા થતી હતી, એટલા માટે વિચાર્યું કે પૂછી લઉં બધું બરોબર તો છે ને? ત્યારે મને તેના રડવાનો અવાજ આવ્યો. મેં તેને પૂછ્યું, તું શું કામ રડી રહી છે? તેને ફરીથી ફોન કાપી નાખ્યો. મેં તેને સામેથી ફોન કર્યો તો તેનો ફોન સ્વિચ ઓફ આવતો હતો. મારું મન હવે ચંચળ થતું જતું હતું, એટલા માટે હું ઘરની બહાર આંટો મારવા ગયો. પપ્પાએ મને ત્યાં જોયો તો મારી પાસે આવીને મને પૂછવા લાગ્યા, શું વાત છે, થોડો ચિંતામાં લાગી રહ્યો છે? મેં તેમને કહ્યું કે કોઈ વાત નથી. તેણે મને કહ્યું કે મેં અત્યાર સુધી તને આટલો ચિંતામાં ક્યારેય જોયો નથી. મેં પપ્પાને કહ્યું કે અત્યારે તો એવી કોઈ વાત નથી, પણ એવી કોઈ વાત હશે તો હું તમને જરૂર જણાવીશ. મારી આ વાત સાંભળીને પપ્પા રૂમમાં સૂવા માટે જતા રહ્યા, પણ મને ઊંઘ આવતી ન હતી. મારી આંખમાંથી તો ઊંઘ જાણે ગાયબ થઈ ગઈ હતી. હું વિચાર કરી રહ્યો હતો કે શું કામ હું તે છોકરી માટે ચિંતા કરું છું. થોડા દિવસ પછી તેને મને ફોન કરીને મળવા બોલાવ્યો. મેં તરત જ તેને મળવા માટે હા પાડી દીધી અને તેને કહેલી જગ્યા પર પહોંચી ગયો. હું ત્યાં પહોંચ્યો હતો, તેના હાથમાં એક બેગ હતું. મેં તેને પૂછ્યું કે તમે ક્યાં જઈ રહ્યા છો? તો તેણે મને કહ્યું કે મને તમારી મદદની જરૂર છે, શું તમે મારા માટે કંઈક કરી શકો છો? મેં તેને હા પાડી. તો તેણે મને કહ્યું કે હું મારું ઘર છોડીને આવી છું અને આટલું કહેતાની સાથે તે રડવા લાગી અને બોલી, તમે મારી સાથે લગ્ન કરી લો, હું તમને ક્યારેય હેરાન નહીં કરું અને તમારી પાસે કોઈ પણ વસ્તુની માંગણી પણ નહીં કરું. તમે જ્યાં રાખશો ત્યાં રહી લઈશ, ક્યારેય કોઈ ફરિયાદ પણ કરીશ નહીં. તેની આ વાત સાંભળીને હું ચૂપ થઈ ગયો. મને સમજાતું ન હતું કે હું શું કરું, તેની વાતનો શું જવાબ આવ્યો. તો તે છોકરીએ મને કહ્યું કે કદાચ તમે વિચારતા હશો કે આ કેવી છોકરી છે જે સામેથી મારી સાથે લગ્ન કરવા માંગે છે, તે મારા વિશે કશું જાણતી નથી અને હું પણ તેના વિશે કશું જાણતો નથી. તે ખૂબ જ રડી રહી હતી અને મારાથી તેના આંસુ જોવાતા ન હતા. તે જોવામાં ખૂબ જ માસૂમ અને સરળ છોકરી હતી. કદાચ હું તેને પ્રેમ કરવા લાગ્યો હતો એટલે તેને રડતા જોઈ શકતો ન હતો. મેં તેને સંભાળતા કહ્યું કે હું તારી સાથે લગ્ન કરવા માટે તૈયાર છું, પણ તું રડવાનું બંધ કર અને બિલકુલ ચિંતા નહીં કર. હું તેને લઈને બીજા શહેર આવી ગયો અને ત્યાં મેં એક ભાડાનું મકાન રાખ્યું હતું. તે છોકરીનું નામ અંજના હતું. ત્યાં જઈને અમે લગ્ન કરી લીધા અને અમે સાથે રહેવા લાગ્યા. એક દિવસ તેણે મને કહ્યું કે હું તમને મારી સચ્ચાઈ કહેવા માંગુ છું. તેણે મને કહ્યું કે જ્યારથી મને સમજણ પડવા લાગી ત્યારથી મેં મારા કાકાને જ જોયા છે.
મારા માતા પિતા કોણ છે તે મને ખબર જ નથી. મારા પપ્પા વિશે મેં જ્યારે કાકાને પૂછ્યું તો તેણે મને કહી દીધું કે તેમનું મૃત્યુ એક્સિડન્ટમાં થઈ ગયું હતું અને તેમના મૃત્યુ સમયે હું એક વર્ષની હતી. ત્યારથી મારી બધી જ જવાબદારી મારા કાકા ઉપર હતી. હું ખૂબ જ નાની હતી, કંઈ પણ સમજી શકતી ન હતી કે કાકા સાચું કહે છે કે ખોટું કહે છે. મેં આજુબાજુમાં પડોશીના છોકરાઓને સ્કૂલે જતા જોયા તો મેં પણ કાકાને કહ્યું કે મારે સ્કૂલે જવું છે, તો તે મને ખીજાવવા લાગ્યા અને કહેવા લાગ્યા કે મારી પાસે તારા માટે પૈસા નથી, હું તારો આટલો ખર્ચો ઉઠાવ છું એટલું જ ઘણું છે, તને બે સમય જમવા આપું છું ને એટલામાં તને શાંતિ નથી. એ તો તારા નસીબ સારા છે કે તારા મમ્મી પપ્પાના મૃત્યુ પછી મેં તને મારી પાસે રાખી લીધી, નહીં તો બીજું કોઈ હોત તો તને અનાથ આશ્રમમાં મૂકી આવ્યા હોત. કાકાની આવી વાત સાંભળીને હું રડવા લાગતી હતી અને ભગવાનને કહેતી કે મારા મમ્મી પપ્પાને શું કામ મારાથી જુદા કરી દીધા, અને જો પોતાની પાસે બોલાવવા જ હતા તો મને પણ સાથે બોલાવી લીધી હોત તો સારું હોત. કાકા સવારે કામ પર જતા રહેતા અને રાત્રે પાછા આવતા. હું ઘરમાં એકલી રહેતી, મને ખૂબ જ ડર લાગતો હતો. પણ એક દિવસ કાકા પોતાની સાથે કોઈ સ્ત્રીને લઈ આવ્યા. મેં તેમને પૂછ્યું કે આ કોણ છે, તો તેણે મને કહ્યું કે આ તારી કાકી છે અને મેં તેની સાથે લગ્ન કરી લીધા છે. હવે તું જઈને અમારા માટે થોડું જમવાનું બનાવી દે. મેં કાકાને કહ્યું કે ઘરમાં અનાજ નથી તો જમવાનું નહીં બનશે. તો કાકા મારા પર જ ગુસ્સે થઈ ગયા. આખો દિવસ ઘરમાં પડ્યા પડ્યા ખાતે જ રહેતી લાગે છે, થોડું અમારા માટે પણ રહેવા દેજે. આટલું કહેતા કાકાએ મારા ગાલ પર એક લાફો મારી દીધો અને મારું માથું દિવાલ સાથે ભટકાયું અને મારા માથે લોહી નીકળવા લાગ્યું. મારા કાકા અને કાકીએ મને ત્યાંથી ઉઠાવી નહીં. હું જાતે જ ઊભી થઈને નળ પાસે ગઈ અને મારા માથાનું લોહી સાફ કર્યું. પછી હું રડતા રડતા મારા રૂમમાં જતી રહી અને જ્યારે સવારે ઉઠી તો માથામાં ખૂબ જ દુખતું હતું અને તાવ પણ આવી ગયો હતો. જ્યારે મેં રૂમની બહાર આવીને જોયું તો કાકા ઘરમાં ન હતા અને હું પડોશીના ઘરે ગઈ. જેવો મેં તેમનો દરવાજો ખટકાવ્યો તો કમજોરીના લીધે મને ચક્કર આવી ગયા અને જ્યારે મારી આંખ ખુલી તો હું મારા ઘરમાં હતી અને પડોશવાળા આંટી મારી પાસે બેઠા હતા. તેમણે મને પોતાના ઘરેથી લાવીને જમવાનું આપ્યું હતું અને થોડી દવા પણ આપી હતી. થોડીવાર પછી તે જતા રહ્યા અને મને કહ્યું કે તારે કંઈ જોતું હોય તો મને કહી દેજે. તે આંટી ખૂબ જ સારા હતા અને બીજી બાજુ મારા કાકા હતા, જે મારા થઈને પણ મારા ન હતા. તે ઘરમાં આવ્યા તો મને પૂછ્યું પણ નહીં કે તારી તબિયત કેવી છે. ક્યારેક ક્યારેક તો વિચારતી હતી કે આના કરતા તો પારકા સારા હોય છે.
જે મુશ્કેલીમાં આપણી સાથે ઊભા રહે છે, અને અહીંયા તો લોહીનો સંબંધ હોવા છતાં સામે પણ જોતા નથી. એક દિવસ કાકી મારા રૂમમાં આવ્યા અને મને કહ્યું, મહારાણી, કંઈક કામ પણ કરી લેવું જોઈએ. અમે તમારા નોકર નથી કે તું રૂમમાં બેસી રહે અને અમે તને ખવડાવીએ. મેં કાકીને કહ્યું કે કાકી, ઘરનું બધું કામ તો હું જ કરું છું. તો તેમણે મને કહ્યું કે કામ કરે છે તો અમારા પર અહેસાન કરે છે, અહીંયા રહીને મફતમાં જમે તો છે. જલ્દી ઊભી થા અને રસોડામાં જા અને તારા કાકા અને મારી માટે જમવાનું બનાવ અને સવારે જલ્દી ઉઠી જજે. મારા પિયરથી થોડા મહેમાનો આવી રહ્યા છે અને ઘર ચોખ્ખું કરી નાખજે. હું ફટાફટ ઊભી થઈ અને મારું કામ પતાવ્યું. સવારે કાકીના પિયરથી કાકીનો ભાઈ આવ્યો હતો. આખો દિવસ કામ કરીને હું થાકી ગઈ હતી. જ્યારે હું સાંજે મારા રૂમમાં જઈ રહી હતી તો તે પણ મારી પાછળ આવી ગયો અને મને કહેવા લાગ્યો, તું મને ખૂબ જ ગમે છે, શું તું મારી સાથે મિત્રતા કરીશ? મેં તેને કહ્યું કે ફટાફટ રૂમની બહાર જતા રહો, નહીં તો હું કાકાને બોલાવી લઈશ. તો તેણે મારો હાથ પકડી લીધો. ત્યારે અચાનક કાકી મારા રૂમમાં આવી ગયા. તે કાકીને કહેવા લાગ્યો કે આ છોકરીએ મને પોતાના રૂમમાં બોલાવ્યો હતો અને મારો હાથ પકડીને મને કહેતી હતી કે મને અહીંયાથી પોતાની સાથે ભગાડીને લઈ જાઓ, મારે આ ઘરમાં નથી રહેવું. મેં કાકીને કહ્યું કે આ જૂઠું બોલે છે, મેં એને નથી બોલાવ્યો, તે જાતે જ મારી પાછળ આ રૂમમાં આવ્યો હતો અને હું તો અહીંયાથી જવા માટે ના કહી રહી હતી, પણ તેને મારો હાથ પકડી લીધો. કાકીએ મારી કોઈ વાત સાંભળી નહીં અને મને મારવા લાગી અને કહેવા લાગી કે તું મારા ભાઈ ઉપર ખોટો આરોપ નાખી રહી છે, ખબર નહીં કોનું ખરાબ લોહી છે અને મારા ઘરમાં પણ ગંદકી ફેલાવી રહી છે. કાલે જ તારા કાકા સાથે વાત કરીને તારી વ્યવસ્થા કરાવું છું, ખબર નહીં આગળ જઈને કેવા કેવા કાંડ કરશે. મારી વાતનો કોઈને વિશ્વાસ આવતો ન હતો. બીજા દિવસે જ્યારે હું જમવાનું બનાવી રહી હતી તો મારા હાથમાંથી એક પ્લેટ તૂટી ગઈ તો કાકીએ ગુસ્સામાં મારો હાથ બાળી નાખ્યો અને એટલા માટે જ હું તે દિવસે મેડિકલ સ્ટોર પર દવા લેવા આવી હતી અને ખૂબ જ દુખાવો થઈ રહ્યો હતો, પણ કાકા કાકીને મારા પર થોડી પણ દયા આવી નહીં. એક રાત્રે જ્યારે હું પાણી પીવા ઊભી થઈ તો મેં કાકીને વાત કરતા સાંભળ્યા, તે કાકાને કહી રહ્યા હતા કે પડોશમાં એક બૂઢો વ્યક્તિ છે, તેની પત્નીની મૃત્યુ થઈ ગઈ છે અને હવે તે બીજા લગ્ન કરવા માંગે છે. મેં અંજનાનો સંબંધ એની સાથે નક્કી કરી દીધો છે અને લગ્નના બદલામાં તે આપણને ખૂબ જ પૈસા આપવાનો છે. આ રીતે આપણા માથેથી એક બોજ પણ ઓછો થઈ જશે અને આપણને ઘણા બધા પૈસા પણ મળી જશે. કાકીની વાત સાંભળીને કાકા બોલ્યા, ચાલો, ગમે તે રીતે આ છોકરી આપણા કામમાં તો આવી. આ સાંભળતા જ મને ખૂબ જ મોટો આઘાત લાગ્યો હતો. હું ધીમે ધીમે ચાલતા મારા રૂમ સુધી આવી અને વિચારી પણ શકતી ન હતી કે મારા કાકા કાકી મારી સાથે આવું કંઈક કરશે.
બીજા દિવસે જ્યારે મારા કાકા મારા રૂમમાં આવ્યા તો મને કહેવા લાગ્યા, અમે તારા લગ્ન નક્કી કરી દીધા છે અને કાલે તારા લગ્ન છે. તારે કંઈક જોતું હોય તો તારી કાકીને કહી દેજે, તે લઈને આવી જશે. મેં કંઈ જવાબ આપ્યો નહીં અને આખો દિવસ રૂમમાં જ પડી રહી. અને રાત્રે જ્યારે કાકા કાકી પાછા આવ્યા તો તેમના હાથમાં ઘણો બધો સામાન હતો. મને સમજાઈ ગયું હતું કે તેમને મારા લગ્ન માટેની કિંમત મળી ચૂકી છે. મારે તે બુઢા સાથે લગ્ન કરવાના હતા. અને દિવસે ને દિવસે કાકા કાકીનો જુલમ મારા પર વધતો જતો હતો. જ્યારે તમે મને મળ્યા અને તમારો નંબર આપ્યો ત્યારે તમે મને સારા માણસ લાગ્યા. મેં વિચારી લીધું હતું કે હવે મારે શું કરવું છે. સાંજે મારા લગ્ન હતા. તે દિવસે સવારે કાકાએ કાકીને કહ્યું કે અને તૈયાર કરી દેજે અને મને કહ્યું કે અમારા માટે ચા બનાવી આપ. મેં તેમની ચામાં ઊંઘની ગોળી ભેળવી દીધી અને ચા પીતા જ તે લોકો સૂઈ ગયા. હું ત્યાંથી બધા જ ઘરેણાં અને પૈસા લઈને ભાગી ગઈ અને પછી તમને મળવા બોલાવ્યા. અંજના વાત કરતા કરતા ખૂબ જ રડી રહી હતી. હવે હું તેના વિશે બધું જ જાણી ચૂક્યો હતો અને વિચારતો હતો કે કોઈ એટલું લાલચી કઈ રીતે હોઈ શકે છે કે પોતાના સુખ માટે કોઈને આટલું હેરાન કરે છે. મેં અંજનાને ચૂપ કરાવી અને તેને કહ્યું કે તું ચિંતા નહીં કર, હું તારી સાથે છું. મારી આ વાત સાંભળીને તેનું મન હલકું થઈ ગયું હતું. અમને શહેર છોડ્યા તેને પાંચ મહિના થઈ ગયા હતા. જે કંઈ પણ મારી પાસે હતું તે બધું જ પૂરું થઈ ગયું હતું અને અંજના પણ જે પૈસા લઈને આવી હતી તે પણ પૂરા થવા આવ્યા હતા. હું ખૂબ જ ચિંતામાં હતો અને મકાન માલિક રોજ રોજ ભાડું લેવા આવતો હતો. તેને આપવા માટે મારી પાસે પૈસા ન હતા. તે મારી પત્નીને ખરાબ નજરથી જોતો હતો. હું તેની પાસે સમય માંગતો હતો, પણ તે પૈસાના બદલામાં મારી પાસે મારી પત્નીને માંગતો હતો. મને તેની વાત સાંભળીને ખૂબ જ ગુસ્સો આવતો હતો. આ બધું મારાથી સહન થતું ન હતું, એટલે એક દિવસ વિચાર કર્યો કે હું મારા પપ્પા પાસે જવું, તે મારી જરૂર મદદ કરશે. હું અંજનાને ઘરે મૂકીને પપ્પા પાસે ગયો અને મને જોતા જ પપ્પા ખૂબ જ ખુશ થઈ ગયા. પણ તેમની તબિયત ખૂબ જ ખરાબ હતી, એટલે એવી હાલતમાં હવે તેમને છોડીને આવી શકતો ન હતો. તેમનો ઈલાજ ચાલતો હતો, દવા માટે પૈસાની પણ જરૂર હતી. મેં પપ્પાની જગ્યાએ માલિકને ત્યાં નોકરી કરવાનું શરૂ કરી દીધું અને પપ્પાનો ઈલાજ કરાવતો રહ્યો. ધીમે ધીમે એક વર્ષ પસાર થઈ ગયું. મારા પપ્પાનું અવસાન થઈ ગયું. હું તરત જ મારી પત્ની પાસે ગયો અને રૂમની અંદરનો નજારો જોયો તો મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. અંદર મારી પત્ની સાથે એક નાનો છોકરો પણ હતો. તે સૂઈ રહ્યો હતો. અંજના મને જોઈને મને પૂછવા લાગી, તમે ક્યાં ગયા હતા? મને આ રીતે આ હાલતમાં છોડીને જતા રહ્યા. તમને મારો જરા પણ વિચાર આવ્યો નહીં. મેં અંજનાને પૂછ્યું, આ છોકરો કોનો છે? તો તે મને કહેવા લાગી, કોનો હોઈ શકે છે, આ છોકરો તમારો છે. જ્યારે તમે મને છોડીને ગયા હતા ત્યારે હું પ્રેગ્નેન્ટ હતી, પણ તમે તો ગયા પછી એક વખત પણ પાછું ફરીને જોયું જ નહીં.
કે હું કયા હાલમાં છું, જીવતી છું કે મરી ગઈ. એવી તો કઈ મજબૂરી હતી કે એક વર્ષ પછી તમે પાછા આવ્યા છો? મેં રડતા રડતા પોતાના છોકરાને ઉઠાવ્યો અને તેને ખૂબ પ્રેમ કરવા લાગ્યો. મેં અંજનાને કહ્યું કે મને માફ કરી દે અને પપ્પાના ઘરે જે પણ થયું હતું તે બધું જ કહી દીધું. મેં તેને કહ્યું કે હું મારા જીવનમાં ખૂબ જ ગૂંચવાઈ ગયો હતો, તું પ્લીઝ મને માફ કરી દેજે. અંજનાએ મને કહ્યું કે મને તમારાથી કોઈ જ ફરિયાદ નથી. મેં લગ્ન પહેલા જ તમને પ્રોમિસ કર્યું હતું કે હું તમને ક્યારેય કશું નહીં કહું. મેં તમને માફ કરી દીધા. તેણે મને કહ્યું કે તમારા જવા પછી મકાન માલિક મને ખૂબ જ હેરાન કરતો હતો, પણ એક દિવસ તેની છોકરી જ્યારે કોલેજથી પાછી આવતી હતી તો રસ્તા પરના મવાલી છોકરાઓએ તેને સુમસાન જગ્યાએ લઈ જઈને તેની સાથે ખોટું કામ કર્યું. જ્યારે મકાન માલિકને આ વાતની ખબર પડી તો તેને ઘણો પસ્તાવો થયો અને તેણે મને આવીને કહ્યું કે કદાચ મારી હરકતોને કારણે ભગવાને મારી છોકરીને આ સજા આપી છે. મેં ક્યારેય બીજી કોઈ સ્ત્રીની ઇજ્જત કરી નથી, એટલા માટે આજે મારી છોકરી સાથે આવું થયું. તેણે મારી પાસે માફી માંગી અને ત્યારથી જ તેમણે મને પોતાની નાની બહેન બનાવી લીધી. તે મારું ખૂબ ધ્યાન રાખે છે અને જમવા માટે પૈસા પણ આપે છે. મેં પણ મકાન માલિકને માફ કરી દીધો અને અંજનાને લઈને ફરીથી પોતાના શહેર